નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. લગભગ ગુજરાતના દરેક ખેડૂતે ikhedut portal ઉપર એકવાર અરજી કરેલી હશે, પરંતુ khetivadi yojana બે હજાર ચોવીસ પચીસ માટે નવા નિયમ જાહેરાત કરવામાં આવી છે. નવા નિયમમાં બે અલગ અલગ પદ્ધતિ અપનાવવામાં આવી છે. વિડીયોની સંપૂર્ણ માહિતી જોવા માટે પૂરો વિડીયો જોવા વિનંતી. જો તમે આ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓમાં ikhedut portal પર અરજી લેવાની નવી પદ્ધતિ, નવી કાર્યપદ્ધતિ અપનાવવામાં આવી છે, જેમાં ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતોને કરવાની થતી અરજીઓ માટેની કાર્યપદ્ધતિમાં ફેરફાર કરવામાં આવેલ છે, જેથી વધુમાં વધુ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. કાર્યપદ્ધતિ જોઈએ તો કાર્યપદ્ધતિ એકના ઘટકો જોઈએ તો એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાણીના ટાંકા, પાક સંરક્ષણ સ્ટ્રક્ચર, પાક મૂલ્યવૃદ્ધિ, high tech hub, farm machinery bank, ડ્રોનથી છંટકાવ, તાડપત્રી, સોલાર પાવર યુનિટ, પછી તારની વાડ, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત, વોટર કેરિંગ પાઇપલાઇન અને સ્માર્ટફોન. આ જેટલા ઘટકો છે તેને કાર્યપદ્ધતિ એકમાં સમાવી લેવામાં આવે છે. કાર્યપદ્ધતિ એક પ્રમાણે કેવી રીતે અરજી કરવી તેનું મૂલ્યાંકન અહીંયા આપેલું છે કે ઉક્ત ઘટકો એની મર્યાદામાં અરજીઓ મેળવવામાં આવશે તથા પ્રાયોરિટી લિસ્ટ મુજબ તેની પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે કે અહીંયા તમને જ્યારે ફોર્મ ભરશો ત્યારે તમને પૂર્વ મંજૂરી આપવામાં આવી જશે. નાણાકીય જોગવાઈ ઉપરાંતની જે ઘટકોની માંગણી ધ્યાને લઈ જે તે ઘટકોની માંગણી ધ્યાને લઈ વધારાની અરજીઓ સાત દિવસ સુધી પોર્ટલ થકી મેળવવામાં આવશે. એટલે કે પોર્ટલ છે તે સાત દિવસ સુધી ઓછામાં ઓછું ચાલુ રહેશે. ત્યારબાદ વધારાની અરજીઓ વેઇટિંગ યાદી તરીકે ગણાશે. એટલે કે પ્રાયોરિટી લિસ્ટ મુજબ પૂર્વ મંજૂરી મળી ગઈ હોય એ ઉપરાંતની જે કાંઈ અરજીઓ હશે તેને વેઇટિંગ લિસ્ટ તરીકે મૂકવામાં આવશે. નાણાકીય જોગવાઈની મર્યાદામાં જ વેઇટિંગ યાદી ઓપરેટ કરી મુખ્ય યાદી બનાવવામાં આવશે. એટલે કે દાખલા તરીકે જો કોઈ વ્યક્તિએ એક સ્માર્ટફોન માટે અરજી કરેલી છે અને સ્માર્ટફોન ખરીદીમાં તેને કોઈ પૂરતા ડોક્યુમેન્ટ જો ન કર્યા હોય અને તેની અરજી કેન્સલ થઈ હોય તો તેની જગ્યાએ વધારાની જે વેઇટિંગ લિસ્ટ છે તેમાંથી એક અરજી તે જ પ્રાયોરિટી લિસ્ટમાં એડ કરવામાં આવશે. એટલે કે આવી વધારાની અરજીઓ વેઇટિંગ યાદી તરીકે કે જે ગણાય છે તેમાં જ વેઇટિંગ યાદીને ઓપરેટ કરી મુખ્ય યાદી બનાવવામાં આવશે. પૂર્વ મંજૂરી મળ્યા પછી જ અરજદારે યોજનાના ઠરાવ મુજબ નિયત સમય મર્યાદામાં અરજી સાથે જરૂરી સાધનિક કાગળો, દસ્તાવેજ સંબંધિત તાલુકા કચેરીને મોકલવાના રહેશે. એટલે કે અરજી કરી દીધા પછી એને પૂર્વ મંજૂરી મળી જાય પછી જ બધા ડોક્યુમેન્ટ જે છે તે તાલુકા પંચાયતના સંબંધિત કર્મચારીને પહોંચાડવાના રહેશે. ત્યારબાદ મંજૂરી આપ્યા સિવાયની વેઇટિંગ અરજીઓ વર્ષાંતરે રદ ગણાશે. એટલે કે જે વધારાની અરજીઓ છે જે વેઇટિંગમાં આવેલી છે, નાણાકીય જોગવાઈ ઉપરાંતની જે કાંઈ અરજીઓ આવેલી છે તે વર્ષાંતરે રદ ગણવામાં આવશે. ત્યારબાદ જોઈએ કાર્યપદ્ધતિ બેના ઘટકો. કાર્યપદ્ધતિ બેના ઘટકો જોઈએ એ પહેલાં જે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજના અંતર્ગત આઈ બટન પર એક વિડીયો, આઈ બટન પર પીએમ કિસાનનો વિડીયો આવશે. જે લોકોને હપ્તા ન મળતા હોય અથવા હપ્તા બંધ થઈ ગયા હોય તેને વિડીયોની લિંક જોઈ લેવા વિનંતી. કાર્યપદ્ધતિ બેના ઘટકો જોઈએ તો અરજી અરજી લેવાની કાર્યપદ્ધતિ એકમાં આવરી લીધેલા ઘટકો સિવાયના બાકી તમામ ઘટકો જેવા કે ટ્રેક્ટર, માલવાહક વાહનો, પછી rotavator, plough, power tiller, power thresher, વાવણી, harrow, mobile thresher, land leveller, સનેડો, pump set તેમજ વિવિધ ખેત ઓજારો અને સાધનો વગેરે જે છે તે કાર્યપદ્ધતિ બેમાં સમાવી લેવામાં આવ્યા છે. કાર્યપદ્ધતિ બેના જે નિયમો છે તે જોઈએ તો કાર્યપદ્ધતિ બેમાં સમાવેશ સાધનો માટે ખેડૂતોને સાધનની ખરીદી કરી મોડામાં મોડા સાઠ દિવસમાં ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે ખેડૂતે પહેલાં ઓનલાઈન અરજી કર્યા પહેલાં વસ્તુની ખરીદી કરવાની રહેશે. અહીંયા જે ઘટકો આપેલા છે તે ઘટકો માટે જો તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો પહેલાં વસ્તુની ખરીદી કરી લેવી રહેશે. ત્યારબાદ ખરીદીની વિગતોની એન્ટ્રી કરવાની રહેશે અને ખરીદીનું બિલ અપલોડ કરવાનું રહેશે. એટલે કે ઓનલાઈન અરજી કર્યા પહેલાં તમારે વસ્તુની ખરીદી કરી લેવાની અને બિલ જે છે ઓરિજિનલ અપલોડ કરવાનું રહેશે. આ ઘટકોમાં નાણાકીય જોગવાઈની મર્યાદામાં સો ટકાની સંખ્યામાં અરજીઓ થઈ શકશે. લક્ષ્યાંક પૂર્ણ થયા બાદ પોર્ટલ ઓટોમેટિક બંધ થઈ જાય, એટલે કે વહેલા તે પહેલાંના ધોરણા મુજબ આમાં પોર્ટલ ઓટોમેટિક બંધ થઈ જશે. ત્યારબાદ ખેડૂતે કરેલી અરજીની નકલ અને જરૂરી સાધનિક કાગળો તાલુકા પંચાયતની અરજી કર્યાના સાત દિવસમાં અસલમાં મોકલી આપવાના રહેશે. એટલે કે તમે જ્યારે અરજી કરો ત્યારથી સાત દિવસની અંદર અરજીના અરજીનું ફોર્મ સાત બાર આઠ, પછી તમે જે વસ્તુ ખરીદેલી છે તેનું ઓરિજિનલ બિલ, તે બધું તમારે તાલુકા પંચાયતે જમા કરાવવાનું રહેશે. ઉમેદવારે ઓનલાઈન કરેલી અરજીમાં માહિતી ખોટી હોય, ભૂલ ભરેલી હોય, અધૂરી હોય અથવા ઠરાવની જોગવાઈ મુજબ ન હોય તો અરજી રદ ગણવામાં આવશે. ત્યારબાદ આઈ ખેડૂત પોર્ટલમાં ફોર્મ ભરવા માટે જરૂરી આધાર પુરાવા જોઈએ તો કાર્યપદ્ધતિ એકના ઘટક માટે જો ફોર્મ ભરવું હોય તો આધાર કાર્ડ, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, સાત બાર આઠની નકલ, જાતિનો દાખલો જેને લાગુ પડતો હોય તેના માટે, રેશન કાર્ડ અને મોબાઈલ. ત્યારબાદ કાર્યપદ્ધતિ બેના ઘટકો માટે, એટલે કે તમારે વસ્તુ અગાઉ પહેલાં ખરીદી લેવાની છે તેના માટે Aadhaar card, bank passbook, cancel cheque, પછી સાત બાર આઠનો દાખલો, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, રાશન કાર્ડ, મોબાઈલ અને એ ઘટકનું ખરીદીનું પાક્કું બિલ, એટલે કે જીએસટીવાળું ઓરિજિનલ બિલ અહીંયા અપલોડ કરવાનું છે.